અમદાવાદ શીલજ પાસે બોપલ પોલીસે મોડી રાત્રે દરોડા પાડીને બે ભારતીય સહિત તેર એનઆરઆઈને દારૂ પાર્ટી કરતા પકડી પાડ્યા છે. અમદાવાદના શીલજમાં ફાર્મ ઉપર પોલીસે દરોડા પાડીને દારૂ પાર્ટી ઝડપી પાડી છે. શીલજના ઝેફાયર ફાર્મમાં ચાલતી પાર્ટીમાં પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. અમદાવાદના પોશ વિસ્તાર શીલજમાં ફરી દારૂ પાર્ટીમાં પોલીસે ભંગ પાડ્યો છે અને દારૂ, હુક્કા સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. છ મહિલા સહિત પંદરથી વધુ લોકોની અટકાયત કરી છે. બોપલ પોલીસે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી અને સમગ્ર ઘટનામાં ફાર્મ હાઉસમાં કોની પરમિશનથી પાર્ટી ચાલતી હતી તેને લઈને તપાસ શરૂ કરી છે. અમદાવાદની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ફાર્મ હાઉસ ખરીદતા હોય છે અને તેને વીકેન્ડના સમયમાં ભાડા ઉપર પણ આપતા હોય છે. ત્યારે શીલજમાં આવેલ ઝેફાયર ફાર્મમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને દારૂની મહેફિલ ઝડપી પાડી હતી. પોલીસને બાતમી મળી હતી અને તેના જ આધારે કાર્યવાહી કરી હતી. ઝેફાયર ફાર્મ હાઉસમાં આ મહેફિલ ચાલતી હતી અને અચાનક જ પોલીસ ત્યાં પહોંચી અને તપાસ શરૂ કરી તો હુક્કા પણ મળ્યા હતા. પોલીસ ત્યાં પહોંચી તો નબીરાઓ શાંતિથી દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને સાથે જ હુક્કા પણ હોવાની વાત સામે આવી હતી. તો પોલીસે છ મહિલાની પણ અટકાયત કરી છે અને કુલ અગિયારથી વધુ લોકો ઝડપાયા છે. પોલીસ તરફથી મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો આ પાર્ટીમાં મોટાભાગના લોકો વિદેશી છે અને બે ભારતીય છે. બોપલ પોલીસે મોડી રાત્રે દરોડો પાડીને બે ભારતીયો સહિત તેર એનઆરઆઈને દારૂ પાર્ટી કરતા પકડ્યા છે. ઝડપાયેલા લોકોએ પાર્ટી માટે સ્પેશિયલ પાસ પણ છપાવ્યા હતા. પાર્ટીના પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય તેવો ઉલ્લેખ પણ કર્યો હતો.